જીવંતિકા માની વ્રત કથા. પ્રાચીન કાળમાં શીલભદ્રા નગરીમાં સુશીલ કુમાર નામે એક રાજા રાજ કરતો હતો. તેની રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા તથા બધી વાતે સુખી. પણ તેમને એક વાતનું દુઃખ હતું કે તેમને શેર માટીની ખોટ હતી. એમને એક પણ સંતાન હતું નહીં. તેથી રાણીબા ચિંતામાં ને ચિંતામાં સુકાતા જતા. એમને મન સંસારના બધા સુખ ઝેર જેવા થઈ ગયા હતા. એક દિવસની વાત છે, રાણી સુલક્ષણા મહેલના ઝરૂખામાં બેઠા બેઠા બહાર ચોગનમાં રમતા બાળકોને નિહાળી રહ્યા હતા. એટલામાં તેમની એક પ્રિય દાસી ત્યાં આવી ચડી. આ દાસી સુયાણીનું પણ કામ કરતી હતી, એટલે ગામમાં કોઈને સુવાવડ આવે તો સૌ તેને બોલાવતા. દાસી ઘણી સમજુ હતી, એ રાણીના મનોભાવ તરત સમજી ગઈ. તેણે રાણીને કહ્યું, રાણીજી, તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો? ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માંગુ છું, જેથી તમારું આ વાંજિયા મેણું હંમેશના માટે દૂર થઈ જશે. આ સાંભળી રાણી તો ખુશ થયા અને કહ્યું, જલ્દી બતાવો મને. ત્યારે દાસીએ ધીમેથી રાણીમાના કાનમાં કહ્યું, સાંભળો રાણીજી, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જઈ રહ્યો છે. તમે આજથી જ એવી વાત ફેલાવી દો કે તમે સગર્ભા છો અને મા બનવાના છો. બસ, ત્યારબાદનું બધું જ કામ હું સંભાળી લઈશ. પૂરા દિવસે બ્રાહ્મણી જે બાળકને જન્મ આપશે તે હું તમને લાવીને સોંપી દઈશ. દાસીની વાત સાંભળી રાણીએ તો પ્રથમ ખચવાટ અનુભવ્યો, પણ દાસીએ તેમને કહ્યું, તમે ડરશો નહીં, કોઈને કંઈ કાનો કાન ખબર નહીં પડે. બાળક મળવાની લાલચાએ રાણી સુલક્ષણા આવું કૃત્ય કરવા તૈયાર થઈ ગયા અને પોતે ગર્ભવતી છે એવી વાત આખા નગરમાં ફેલાવા લાગી. આ વાતને જોત જોતમાં છ મહિના વીતી ગયા. એક દિવસ રાત્રે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી. મધરાત થતાં બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. ત્યારબાદ દાસી બધાની રજા લઈ રવાના થઈ અને થોડી વારમાં તો ઘરના બધા ઘસઘસાટ ઊંઘી ગયા. દાસી ઘરના પાછલા બારણેથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ. એ સીધી રાણી પાસે પહોંચી અને જઈને બાળક રાણીને આપી દીધું.
રાણી તો બાળક જોઈને ખુશ ખુશ થઈ ગઈ. ત્યારબાદ તરત જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે. આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઘેર ઘેર દીપમાલા પ્રગટી. આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું છે. ત્યારે બાળકની સાચી મા બ્રાહ્મણી વિલાપ કરે છે, પુત્ર ગુમ થવાથી રડે છે. આ બ્રાહ્મણી જીવંતિકા માનું વ્રત કરતી હતી. તેથી મા જીવંતિકામાં બ્રાહ્મણીના પુત્ર જે મહેલમાં રાજકુમાર થઈ ઉછરી રહ્યો છે તેની રક્ષા કરવા માટે રાજમહેલમાં પહોંચી ગયા. રાણીએ તેનું નામ શિલસેન પાડ્યું હતું. શિલસેન મોટો થવા લાગ્યો. શિલસેન યુવાન થયો ત્યારે રાજા સુલસેન કુમારના પિતા એટલે કે બ્રાહ્મણીના પતિ અને રાણીજીના પતિ પણ મરણ પામ્યા અને શિલસેન રાજગાદીએ બેઠો. તે ઘણો દયાળુ અને ધર્મિષ્ઠ હતો. પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ થઈ. થોડા સમય પછી એ પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગંગાજી જવા નીકળ્યો. રસ્તામાં એણે એક વાણિકના ઘરે ઉતારો રાખ્યો. એ વાણિયાને છ બાળકો થયા હતા અને એ છએ બાળકો વારા પરથી જન્મના છઠ્ઠા દિવસે મરણ પામ્યા અને આજે વાણિયાના ઘરે સાતમા પુત્રની છઠ્ઠી હતી. ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે માં જીવંતિકામાં શિલસેનનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા. મધરાત થતાં વિધાત્રી બાળકના લેખ લખવા માટે આવ્યા. એટલે જીવંતિકા માએ આડું ત્રિશૂળ ધર્યું અને કહ્યું, દેવી વિધાત્રી, તમે અહીં કેમ આવ્યા છો? ત્યારે વિધાત્રીએ કહ્યું, વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા માટે આવી છું. માં જીવંતિકાએ વિધાત્રીને પૂછ્યું, બહેન, તમે લેખમાં શું લખશો? ત્યારે વિધાત્રીએ જવાબ આપ્યો કે એના ભાગ્યમાં જે છે તે લખીશ અને એના ભાગ્યમાં એ છે કે બાળક સવારે મરણ પામશે. આ સાંભળી માં જીવંતિકાએ કહ્યું, ના ના વિધાત્રી, એવું તમારાથી ન લખાય. જ્યાં મારા પગલાં પડે ત્યાં તમે આવું અમંગળ કદાપી ન લખી શકો. માટે આ બાળકનું આયુષ્ય સો વર્ષનું લખજો. છેવટે વિધાત્રીમાં જીવંતિકાની આજ્ઞા માથે ચડાવી દીર્ઘાયુષ્ય લખીને ચાલતા થયા. અને બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતો જોયો તો એ ગદગદ થઈ ગયો. તેને ખાતરી થઈ ગઈ કે આ બધું આ મુસાફરના મંગળ પગલાના પ્રતાપે જ થયું છે. શિલસેન બીજા દિવસે ગંગાજી જવા માટે તૈયાર થયો ત્યારે વાણિયાએ ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર આવવા કહ્યું. શિલસેને હા પાડી. ત્યાંથી એ ઘણા દિવસે ગંગાજી પહોંચ્યો. પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા બતાવી જ્યાં એ પિંડદાન કરવા જતો હતો ત્યારે નદીમાં બે હાથ બહાર આવ્યા. આ જોઈ શીલસેન અચરજનો પાર ન રહ્યો. તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું, પણ પંડિતોએ તેનો કોઈ જવાબ આપી શક્યા નહીં. આમાં બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો. એણે પિંડદાન એક હાથમાં મૂકી દીધો. આમ શ્રાદ્ધ ક્રિયા પતાવી શીલસેન પોતાને ગામ આવવા ચાલી નીકળ્યો અને ફરતો ફરતો શીલસેન બરાબર એક વર્ષ પછી વાણિયાના ઘરે આવ્યો અને રાત વાસો રહ્યો. એ દિવસે વાણિયાને ત્યાં ફરી બાળકનો જન્મ થયે છ દિવસ થયા હતા અને રાત પડતા જ વિધાત્રી છઠ્ઠીના લેખ લખવા આવ્યા. તો માં જીવંતિકાએ તેમને રોકીને સો વર્ષનું આયુષ્ય લખવા કહ્યું. વિધાત્રીએ આજ્ઞા માન રાખી લેખ લખીને પાછા ફરતી વખતે જીવંતિકા માને પૂછ્યું, માં, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? આ ક્ષણે જ શીલસેનની આંખ ખુલી ગઈ. તેને કંઈક વાત કરી રહ્યું હોય એવું લાગ્યું. તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો આ સંવાદ સાંભળવા લાગ્યો. માં જીવંતિકાએ કહ્યું, દેવી વિધાત્રી, આ રાજકુમારની માતા વર્ષોથી શ્રાવણ માસના શુક્રવારે મારું વ્રત કરે છે. તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા અલંકારો પણ ધારણ કરતી નથી અને ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી, અથવા તો આ વ્રતના સંપૂર્ણ વ્રતનું પાલન કરે છે. આથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે. તેના લીધે હું આજે આ વાણિયાના ઘરે છું. જ્યાં સુધી વાણિયાના ઘરે મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકોનું અહિત શી રીતે થવા દઉં? ભલે કહી વિધાત્રી ત્યાંથી ચાલ્યા ગયા. અને આ સાંભળી શીલસેન વિચારમાં પડી ગયો. એની માતા કોઈ વ્રત કરતી હોય એવું તેને યાદ ન આવ્યું. છતાં એણે માતાને પૂછી ખાતરી કરવાનું નક્કી કર્યું. સવાર થતાં વાણિયાએ જોયું તો એનો બીજો દીકરો પણ જીવતો જણાયો. એને લાગ્યું કે નક્કી આ શીલસેન કોઈ મહાન માણસ છે. બીજા દિવસે શીલસેને રજા માંગી ત્યારે વાણિયાએ એમને આનંદથી રજા આપી. ઘણા જ દિવસે શીલસેન પોતાના રાજ્યમાં પહોંચ્યો. મહેલ જઈને માને પૂછ્યું, માં, તમે કયું વ્રત કરો છો? ત્યારે એમને માએ જવાબ આપ્યો કે બેટા, હું કોઈ વ્રત કરતી નથી. આ સાંભળી શીલસેનને શંકા પડી કે આ મારી સગી માં નથી. પોતાની માને શોધી કાઢવા માટે એણે શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીને જમાડવાનું આમંત્રણ આપ્યું. સાથે સખ્ત સૂચના આપી કે દરેકે પીળા વસ્ત્ર પહેરવા. બધા જમવામાં આવ્યા ત્યારે શીલસેને આજ્ઞા કરી કે નગરમાં તપાસ કરો કે કોઈ રહી ગયું તો નથી ને. થોડી વારે અનુચરોએ આવીને કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડે છે. આજે એને પીળા વસ્ત્ર નહીં પહેરવાનું વ્રત છે.
આ સાંભળી રાજકુમાર ગદગદ થઈ ગયો. એણે તરત જ બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્ર મોકલ્યા. એ પહેરીને બ્રાહ્મણી આવી. શીલસેન સામે આવતા જ એના ધાવણમાંથી દૂધની ધાર છૂટી અને શીલસેનના મોંમાં પડી. આ જોતાં જ નગરજનો અચરજમાં પડી ગયા અને એકી અવાજે બોલી ઉઠ્યા કે આજ રાજકુમાર શીલસેનની સાચી માતા છે. ત્યારબાદ રાજકુમાર શીલસેને રાણી સુલક્ષણાને બધી વાત પૂછી અને રાણીએ રડતા રડતા બધી વાત જણાવી. શીલસેને પોતાની સગી જનેતાને ભેટી પડ્યો અને એને પોતાની સાથે મહેલમાં રાખી. એ દિવસથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના વહાલ સોયા બાળકોની રક્ષા માટે મા જીવંતિકામાનું વ્રત કરવાનું શરૂ કરી દીધું. ત્યારબાદ શીલસેન તેની બંને માતાઓ સાથે સુખપૂર્વક રાજ કર્યું. હે મા જીવંતિકા, તમે જેમ બ્રાહ્મણીના બાળકનું રક્ષણ કર્યું તેવું વ્રત કરનાર સૌના બાળકોનું રક્ષણ કરજો અને એમને સુખ સંપત્તિ આપજો. તથા અમારા વિડીયોને જે લાઈક કરે છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જઈ જીવંતિકામાં એટલે કે તમારું નામ લખે છે, એમને હંમેશા સુખી રાખજો, એમના બાળકોની રક્ષા કરજો અને એમને સુખ સંપત્તિ પ્રદાન કરજો. જય જીવંતિકામાં.